નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વેકલપુર યુવરાજ માયા છે. તેમજ નવા વર્ષ 2025માં લોકોને ડ્રાઈવર અને એવી આશા હતી કે પગારો વચ્ચે, પરંતુ જ્યારે ડ્રાઈવરોને એવું કહેતા કે જે ડ્રાઈવરો 10 પાસ સાથે હશે એને નોકરી પર મૂકવામાં આવશે, અલ્ટ્રા સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટવાળો, પરંતુ એ કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો ત્યારે ફરીથી થયો આ કોન્ટ્રાક્ટ રિપીટ થયો. મળતી માહિતી મુજબ એવું જાણવા મળેલ છે કે કોન્ટ્રાક્ટ ચેરમેન દ્વારા લોકોની મિલીભગત છે એવી લોકચર્ચા ચાલી રહી છે. Bureau report, Taufiq Shaikh.
Vadodara મહાનગરપાલિકાના વિકલપુર શાખા છે ને નવા વર્ષમાં વડોદરા મહાનગરપાલિકાના જે નિર્ણય લેવામાં આવે છે તે દુઃખદ નિર્ણય છે. ને નિર્ણય એવો છે કે જે 10 પાસ હશે તે ડ્રાઈવરને નોકરી પર લેવામાં આવશે. તો હું માન્ય કમિશનર તેમજ મેયરશ્રીને જણાવવા માંગીશ કે આ જે ડ્રાઈવરો છે પાછલા 21 વર્ષથી કાર્યરત છે ને તમે જોવા જાઓ તો આ કોરોના ગયો છે, આપણે ડિમોલેશનની કામગીરી છે, પાણીની પુરાઈ છે, આ લોકોએ કાર્યરત કર્યું છે. આજે આટલા વર્ષોથી કરતા આવ્યા છે, પણ નવા વર્ષમાં એક નિયમ મૂક્યો કે ભાઈ 10 પાસ લેવાના છે. તો તમે જો જોવા જઈએ ને આપણે તો અહીંયા 70થી 80% અભણ માણસો છે. અનુભવ છે પૂરેપૂરો ગાડીઓ ચલાવવાનો 21 વર્ષનો, પણ અભણ છે એ જ એમની એક મોટા મોટી ભૂલ છે. તેથી આજે એમને નોકરીથી એમને વંચિત કરવામાં આવે છે. ને અમે આપના માધ્યમથી માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રીને કહેવા માંગીશ કે એક આ ખોટો નિર્ણય લેવામાં આવે છે કે જે લોકોની રોજીરોટી જઈ રહી છે, તો આ નિર્ણયમાં થોડો વિચારણા કરીને અને 10 પાસનું જે છે એ મોકૂફ રાખીને આ તમામ ડ્રાઈવરમાં કોન્ટ્રાક્ટ પર સમાવેશ કરવામાં આવે એ અમારી એમને રજૂઆત છે. જયેશ સોલંકી, વડોદરા મહાનગરપાલિકા ડ્રાઈવર યુનિયનના પ્રેસિડેન્ટ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।